નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશનની અગત્યની બેઠકમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ હરજીભાઈ બારૈયાના માર્ગદર્શન હેઠળ અમરેલી જિલ્લા પ્રભારી રમેશભાઈ પરમાર નાપાડી બેઠક મળી હતી. નેશનલ પ્રેસ એસોસિએશન અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના તાતણીયા ગામે મિટિંગ યોજાઈ. દીપ પ્રાગટ્ય નેશનલ પ્રેસ એસોસિએશન પ્રદેશ મંત્રી વિક્રમભાઈ સાંખટ, સૌરાષ્ટ્ર ઝોન IT cell પ્રમુખ હસમુખભાઈ શિયાળના હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત નેશનલ પ્રેસ એસોસિએશન પ્રદેશ મંત્રી વિક્રમભાઈ સાંખટ, નેશનલ પ્રેસ એસોસિયેશન સૌરાષ્ટ્ર ઝોન IT cell પ્રમુખ હસમુખભાઈ શિયાળ, અમરેલી જિલ્લા પ્રભારી રમેશભાઈ પરમાર, અમરેલી જિલ્લા મંત્રી ભાવેશભાઈ મકવાણા, અમરેલી જિલ્લા મંત્રી ખોડુભાઈ બાંભણિયા, જાફરાબાદ તાલુકા પ્રમુખ મિલનભાઈ જોશી, જાફરાબાદ તાલુકા ઉપપ્રમુખ વિપુલભાઈ બાંભણિયા, ખાંભા તાલુકા પ્રમુખ સતીશભાઈ મકવાણા, ખાંભા તાલુકા ઉપપ્રમુખ મોહસિન ખાન પઠાણ, સનાભાઈ શિયાળ, મુકેશભાઈ સોલંકી, ભોળાભાઈ સોલંકી, વીરાભાઈ પરમાર, વાલજીભાઈ સાંખટ, વિપુલભાઈ બાંભણિયા સહિતના ખાંભા તાલુકાના પત્રકાર મિત્રો અને કોળી સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા ભાવેશ મકવાણા, DIU MIRROR NEWS, Khambha.
આજે નેશનલ પ્રેસ એસોસિએશન આયોજિત મિટિંગનું એક આયોજન કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લામાં અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના તાતણિયા ગામે નેશનલ પ્રેસ એસોસિએશનની એક મિટિંગનું આયોજન કર્યું હતું, જેમાં નવનિયુક્ત હોદ્દેદારોને સન્માનિત કરવામાં આવ્યા હતા અને દિન પ્રતિદિન તાત્કાલિકના ધોરણે દરેક તાલુકા જિલ્લાની કમિટીઓ પૂર્ણ થાય તે માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત અમરેલી જિલ્લાના પત્રકાર મિત્રો તેમજ કોળી સમાજના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અને જ્યારે અમરેલી જિલ્લાની ટીમ દ્વારા કહેવામાં આવ્યું કે વહેલી તકે નેશનલ પ્રેસ એસોસિએશનની ટીમ તાલુકામાં દરેક તાલુકામાં પૂર્ણ કરવામાં આવશે. નેશનલ પ્રેસ એસોસિએશન આયોજિત એક અમરેલી જિલ્લામાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત નેશનલ પ્રેસ એસોસિએશન પ્રદેશ મંત્રી વિક્રમભાઈ સાંખટ તેમજ અમરેલી જિલ્લાના પ્રભારી પ્રભારી જેમના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન હતું એવા રમેશભાઈ પરમાર તેમજ ભાજપના મહામંત્રી શ્રી રમેશભાઈ જાદવ તેમજ અમરેલી જિલ્લાના નવનિયુક્ત હોદ્દેદાર ભાવેશભાઈ મકવાણા અને ખોડુભાઈ બાંભણિયા તેમનું સન્માન સમારંભ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અને પ્રદેશ પ્રદેશના મંત્રી દ્વારા કહેવામાં આવ્યું કે અમરેલી જિલ્લાની તમામ તાલુકાની ટીમો તાત્કાલિકના ધોરણે પૂરી કરવામાં આવે અને જાહેર જનતાના પ્રશ્નો દરેક પત્રકાર મિત્રો ઉઠાવે અને કોઈ પણ પત્રકારને પડતી મુશ્કેલી માટે નેશનલ પ્રેસ એસોસિએશન એની માટે હર હંમેશ માટે હાજર છે.
અમે યોજાઈ, જેમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત આપણે જેઓના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ કર્યો એવા ભાઈ શ્રી રમેશભાઈ પરમાર, તેમજ ભાજપના તાલુકા મંત્રી રમેશભાઈ જાદવ, તેમજ અમારે અમરેલી જિલ્લા મહામંત્રી ભાવેશભાઈ મકવાણા, ખાંભા ખાંભા તાલુકા પ્રમુખ સતીશભાઈ મકવાણા, તેમજ જાફરાબાદ તાલુકા પ્રમુખ આપણે મિલનદાદા જોશી, તેમજ અમરેલી જિલ્લાના નવનિયુક્ત હોદ્દેદાર આપણે ખોડુભાઈ બાંભણિયા, તેમજ અમારે IT સેલના સૌરાષ્ટ્ર ઝોન પ્રમુખ હસમુખભાઈ શિયાળ, સૌની ઉપસ્થિતિ, પત્રકાર મિત્રો, તમામ લોકો હાજર રહ્યા. અને જે આજે જે સન્માન સમારંભ આપણા નવનિયુક્ત હોદ્દેદારો માટે આજ કર્યો હતો અને ખાસ કરીને પછી જે આયોજન કર્યું, પછી તમને ઘણું એવું થયું કે ભાઈ એક અમે ગામને એક નવું માર્ગદર્શન આપીએ. ત્યારે કાલે રાતે અમે મિટિંગ કરી અને કીધું, તાતણિયા ગામને સમૂહ લગ્ન કરવા હોય તો અમે નેશનલ પ્રેસ એસોસિએશન તમને એકાવન હજાર રૂપિયા પ્રથમ સમૂહ લગ્નમાં અમે આપશું. અને વિશેષ તો કાંઈ નહીં કહેતા, પણ જ્યારે લોકોને કાંઈ પણ તકલીફ હોય ત્યારે પત્રકાર છીએ, જ્યારે પત્રકારનું કામ તો અમે કરતા જ હોય, પણ આમ જનતાના પણ પ્રશ્ન અમે ઉઠાવતા હોય. જ્યારે કાંઈ પણ કામ પડે ત્યારે નેશનલ એસોસિએશન તમારી સાથે છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.